અનંતભાઈ, તાપી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ જે સરકાર લાવવાની છે, તો આવા પ્રોજેક્ટ બને એ તો વિકાસ માટે સારી બાબત કહેવાય, તો આપ વિરોધ એનો શેનો છે? વિરોધ શા માટે કરી રહ્યા છો?
જો, વિકાસના માટે અમને વિરોધ નથી, પણ કોઈ વિનાશ કરીને એના પર વિકાસ કરતા હોય તો અમને એનામાં વિરોધ છે. અમારા વિસ્તારમાં કોલેજ બનતી હોય, છાત્રાલયો બનતા હોય, સારા રોડ રસ્તા બનતા હોય, નાના ચેકડેમો બનતા હોય, પુલ બનતા હોય અને ગ્રામ પંચાયત બનતી હોય, તાલુકા પંચાયત બનતી હોય, તાલુકા સેવા સદન બનતા હોય, તો અમે કશે વિરોધ નથી કર્યો. પરંતુ આ પ્રોજેક્ટ 2022માં નિર્મલા સીતારમણજીએ બજેટ સત્રમાં એનો ઉલ્લેખ કર્યો 14 ફેબ્રુઆરીએ, અને અમે એના વિરોધમાં લગભગ 17 ફેબ્રુઆરીએ અમે અમારા વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાજીની આગેવાનીમાં ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના રંભાસથી અમારું આંદોલનની શરૂઆત કરી. ત્યારબાદ અમે 19 તારીખે ચાસ માંડવા એટલે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં અમે એક મોટી જનસભા કરી અને વિરોધ અને આંદોલનને રેલી માટેનું બ્યુગલ ફૂકેલું હતું. 28મી ફેબ્રુઆરીએ અમે ધરમપુરમાં મોટી જનસભા, રેલી, આવેદનપત્ર આપવા માટેનું આંદોલન ગોઠવ્યું હતું અને અમારા ત્યાંથી સરકારના વિરોધમાં આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે અમે દરેક આદિવાસી સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ અન્ય સમાજના અમને સહકાર આપવાવાળા આગેવાનો સાથે અમે રેલી અને આંદોલનના એંધાણ કર્યા હતા. પહેલી રેલી અમારી ખૂબ સફળતાપૂર્વક અમે પાર કરી. ચોથી રેલી અમે 25મી માર્ચે ગાંધીનગર ખાતે પણ કરી, કોંગ્રેસના નેજા હેઠળ કરી, કારણ કે આદિવાસી સમાજ અંતરિયાળ વિસ્તારમાં છે, દૂર દૂરના વિસ્તારમાં છે અને એમણે ત્યાં સુધી ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કોંગ્રેસ સમિતિએ કરી હતી અને અમે ત્યાં પણ ખૂબ મોટું આંદોલન કર્યું. પરંતુ તમે એક મીડિયાના માધ્યમ છો, પ્રજાના પ્રતિનિધિ અને કાર્યકર્તા અને આગેવાનો અને લોકો સુધી પહોંચો છો, ત્યારે એક ગુજરાતના મુખ્યમંત્રી આવીને એવી રીતે રજૂઆત કરે ગાંધીનગરથી સુરત આવીને, બરાબર, કે આ યોજના અમે આદિવાસી સમાજની લાગણી ન દુભાય એના માટે રદ કરીએ છીએ. અને પછી 3 વર્ષ પછી એટલે 2025માં કેન્દ્રીય જલમંત્રી એનો ડીપીઆર પ્રોજેક્ટ એટલે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ડીપીઆર એ સંસદમાં રજૂ કરે છે, લોકસભામાં રજૂ કરે છે, ત્યારે અમને એવું થાય છે કે આદિવાસી સમાજને મૂર્ખ બનાવવા માટે એમણે આ કર્યું એવું લાગે છે, પરંતુ અમે આનો વિરોધ કરવા જઈ રહ્યા છે.
અનંતભાઈ, હોઈ શકે કે ડીપીઆર એ સુધારા પ્રમાણે રજૂ થયો હોય, અગાઉ જે આદિવાસી સમાજની લાગણી ન દુભાય અને તેમને કોઈક નુકસાન ન થાય એ રીતનો આ પ્રોજેક્ટ હવે નવો લાવ્યા હોય અને તેના સુધારા સાથેનો આ પ્રોજેક્ટ હોઈ શકે. અને મુખ્ય આ પ્રોજેક્ટથી આદિવાસી સમાજને શું નુકસાની થાય તે જરા જણાવશો.
મારે તમારી પાસે એક વસ્તુ જાણવું છે કે તમારા કે દીકરા દીકરીના લગ્ન જ નહીં કરવા હોય તો તમે કંકોત્રી છપાવો? તમારે ત્યાં દુકાનનું ઉદ્ઘાટન જ નહીં કરવાના હોય તો તમે આમંત્રણ પત્રિકા છપાવો? ડીપીઆર એટલે શું? Detail project report. કેટલા હેક્ટર જમીન જશે, કેટલા કુટુંબોને નુકસાન થશે, 7 ડેમ બનશે કે 10 ડેમ બનશે, એની કેટલી લંબાઈ, કેટલી ઊંચાઈ, કેટલી પહોળાઈ છે, કેટલા વૃક્ષોનું નિકંદન થશે, કેટલા જંગલી પ્રાણીઓને અસર થશે, કેટલી પ્રાથમિક શાળાઓને અસર થશે અને કેટલા વન્ય જીવ જંતુને અસર થશે, એનો રિપોર્ટ, એનો મતલબ શું છે? ડીપીઆર. હવે તમારે એ યોજના જ તમે રદ કરી હોય તો ડીપીઆર પ્રોજેક્ટનું શું કામ છે એ તમે મને જણાવો. જ્યારે સંસદમાં એ ડીપીઆર પ્રોજેક્ટ રજૂ કરનાર કોણ છે? તો ગુજરાતના સાંસદ છે. અને આ યોજનાને રદ કરનાર કોણ છે? તો ગુજરાતના મુખ્યમંત્રી છે. એટલે શું અમને મૂરખ સમજો છે આદિવાસી સમાજને? અમે મૂરખ નથી, અમે ભોળા આદિવાસી સમાજના લોકો છે. પરંતુ અમારી જળ જંગલ જમીન પર જો તમે હુમલો કરશો તો અમે બેસવાના નથી. આ વખતનું આંદોલન અમારું આર પારનું આંદોલન થશે.
તો આ પ્રોજેક્ટને લઈને અનંતભાઈ, આગામી સમયમાં આપની શું યોજના જો સરકાર પ્રોજેક્ટ લાગુ કરે?
આ પ્રોજેક્ટને લઈને અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ડેમ સમિતિ એટલે ડેમ સંઘર્ષ સમિતિ બનાવી છે. એમની સાથે અમે જિલ્લે જિલ્લે અત્યાર સુધીમાં પહોંચ્યા છે અને મિટિંગો પણ કરી છે. આવનારા દિવસમાં અમે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાથી રેલી, અને રેલી સામાન્ય નહીં હશે, મોટી રેલી કરીને અમે આ પ્રોજેક્ટના વિરોધમાં મોટું જન આંદોલન ઊભું કરીશું.
અનંતભાઈ, આદિવાસી સમાજની વાત હોય કે અસ્મિતાની વાત હોય ત્યારે રાજનીતિથી પર બધા લોકો એક સાથે આવતા હોય છે, પરંતુ આદિવાસી આગેવાન ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તે અત્યારે જેલમાં છે, તો આ ચૈતર વસાવાના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક આપ દેખાતા નથી, કાં તો એમની ધરપકડ થઈ જેલમાં ગયા ત્યારબાદ આપ એમના સમર્થનમાં કે એમના પરિવારને મળ્યા હોય તેવું દેખાતું નથી, એનું પાછળ શું કારણ?
મને એવું લાગે છે કે તમે સોશિયલ મીડિયાના માધ્યમમાં નથી એવું લાગે. ચૈતરભાઈને શનિવારે જ્યારે ધરપકડ થઈ હતી અને એટીવીટીની મિટિંગમાં ત્યારબાદ તે પહેલાના જ દિવસે, એટલે કે અમે શુક્રવારે ડીજીવીસીએલના આંદોલનમાં ચૈતરભાઈ વસાવાની સાથે હતા અને ત્યારબાદ મેં સોશિયલ મીડિયામાં પણ એમને
એ જ કહું છું અનંતભાઈ, ડીજીવીસીએલના આંદોલનમાં તમે હતા એમની સાથે અને એમની સાથે
સમર્થન આપવા માટે મેં વિડીયો પર પ્રસારિત કર્યો છે. એમના ફેમિલીની સાથે અમે વાતચીતમાં પણ છે, પરંતુ આ સોશિયલ આંદોલન છે, નથી કોંગ્રેસનું કે નથી આમ આદમી પાર્ટીનું. એટલે અમે સમાજની રીતે અમે ચૈતર વસાવાની સાથે છે અને ચૈતરભાઈની સાથે અમે એટલા માટે જ છે કે સમાજની રાહે સમાજના લોકોને અને સમાજની મુશ્કેલીમાં એ સમર્થનમાં આગળ નીકળે છે. એટલે એવું નથી, અમે ચૈતરભાઈની સાથે છે, એમના ફેમિલીની સાથે અમારી અવારનવાર વાતો થાય છે. અમે જન આંદોલન ઊભું કરવા માટે બી એમને કીધું હતું, પરંતુ એ જન આંદોલન પોલિટિકલ નહીં હોવું જોઈએ. સમાજના જન આંદોલનમાં અમે ચૈતરભાઈની સાથે છે. જ્યારે આગળ પણ ચૈતરભાઈની ધરપકડ થઈ હતી ત્યારે પણ અમે એમની ફેમિલીની મુલાકાતે ગયા હતા, એમની સાથે વાતો કરી હતી અને એમને એક સમાજના આગેવાન તરીકે અમે એમને સમર્થન આપ્યું છે.
આગામી 4 તારીખે નર્મદાના સાગબારામાં એ કોંગ્રેસની ન્યાય યાત્રા યોજાવાની છે. આપની વાત કરીએ તો આપ વાંસદા ચીખલી જે નવસારી પ્રદેશમાં આવે છે ત્યાંના ધારાસભ્ય છો, તો ચૈતરભાઈના પ્રદેશમાં ક્યાંક ને ક્યાંક સેંધ પાડવાનો આ ઈરાદા હોઈ શકે, જેથી નર્મદામાં આપની ન્યાય?
ચૈતરભાઈ નથી એટલે ત્યાંના આગેવાનો દ્વારા મારી મુલાકાત પણ કરી હતી. જ્યારે અમે જિગ્નેશભાઈ મેવાણીની જોડે અમે કેવડિયામાં હતા ત્યારે પણ ત્યાંના આગેવાનો અમને મુલાકાત કરવા આવ્યા. ત્યારબાદ અહીં પણ અમારી મુલાકાત થઈ અને અમને એમ કીધું છે, સામાજિક રીતે તમે અમારા જાતિના દાખલા માટે, જળ જંગલ જમીનના પ્રશ્ન માટે અને ફોરેસ્ટ એક્ટ માટે અમારા વિસ્તારમાં આવો અને અમારે આવેદનપત્ર આપવું છે. અત્યારે બી તમે મારા સોશિયલ મીડિયામાં મારી પોસ્ટ જુઓ, એ કોઈ કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટીની નથી. અમે ત્યાં સોશિયલી જવાના છે, પરંતુ અમે અમારા ત્યાંના જિલ્લા પ્રમુખને અમે સાથે રાખીશું. અમે ત્યાંના અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખને પણ સાથે રાખીશું. અમારે કોઈના સેંધમાં તીર મારવું નથી. અમારે તો આદિવાસી સમાજની સમસ્યામાં ચૈતરભાઈ ત્યાં હોય કે નહીં હોય, પરંતુ એ સમસ્યામાં અમારે ત્યાંના આદિવાસી સમાજની સાથે રહેવું છે. એટલે
આદિવાસી સમાજની વાત કરીએ તો આદિવાસી સમાજને લઈને ચૈતર વસાવા પણ એક આંદોલન ચલાવી રહ્યા છે કે અલગ ભીલ પ્રદેશનું. તો આ અલગ ભીલ પ્રદેશ મામલે આપનું શું મંતવ્ય છે, આપનું શું રજૂઆત છે? શું અલગ ભીલ પ્રદેશની માંગ હોવી જોઈએ?
અલગ ભીલ પ્રદેશ એ દાહોદ વિસ્તાર છે, જ્યાં મધ્યપ્રદેશ નજીકમાં છે, જ્યાં રાજસ્થાન નજીકમાં છે, એ વિસ્તારની માંગણી પણ છે. પરંતુ આ વિશે અમે ચૈતરભાઈની સાથે અથવા આદિવાસી સમાજની સાથે કોઈ વાતચીત કરી નથી અથવા કોઈ એવું અમારું આયોજન નથી. પરંતુ જો જરૂર જણાશે તો અમે અલગ ભીલ પ્રદેશમાં ત્યાંના આગેવાનોને સહકાર આપીશું.
અનંતભાઈ, હવે તાપી રિવર પાર્ક પ્રોજેક્ટની વાત કરીએ તો આગામી સમયમાં શું આપની યોજના છે અને આગામી સમયમાં આંદોલન કઈ રીતનું હોઈ શકે?
2022માં જ્યારે આંદોલન અમે કર્યું હતું, મોટે ભાગેની રેલીમાં તમારા પત્રકારો, તમારા રિપોર્ટર અમારી જોડે હતા. એ આંદોલન 2010થી આગેવાનો કરે છે. આ આંદોલન મેં ધારાસભ્ય બન્યા પછી આપણે સંઘર્ષ સમિતિ, જે ડેમ સંઘર્ષ સમિતિ તમે કહો, એની સાથે રહીને એમની આગેવાનીમાં અમે આ કર્યું છે. કારણ કે અહીંને સરકાર શું છે? જાડી ચામડીની સરકાર છે, આંધળી બેરીને ગુંગી છે. જો એને જગાડવી હોય તો આંદોલનો કરવા પડે અને રસ્તા પર ઉતરવું પડે. અને આદિવાસી સમાજ આ વખતે ખરેખર કહેવાય તો આરપારની લડાઈ લડવામાં તૈયાર છે.